નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદની શ્રી ડી વી પરખાણી શાળા નંબર ૭માં ધોરણ ૫ અને ૮ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. સાંસ્કૃતિક કાર્યક્રમ, ઇનામ વિતરણ, સન્માન સમારંભ યોજાયો. શ્રી ડી વી પરખાણી પેસેન્ટર શાળા નંબર ૭માં હળવદમાં ધોરણ ૫ના કુમાર અને ધોરણ ૮ની દીકરીઓનો વિદાય સમારંભ તારીખ 9/4/2024ની મંગળવારના રોજ યોજાયો હતો. આ તકે Halvad ni olakh ના તંત્રી શ્રી સુધાકરભાઈ જાની અને વાલી ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા. ધોરણ ૮ની બાળાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો. બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે જુદી જુદી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. તે અંતર્ગત આખા વર્ષ દરમિયાન કરેલ પ્રવૃત્તિ તેમજ અભ્યાસ અને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓને ધ્યાનમાં લઈને છેલ્લા ૪ વર્ષથી દરેક બાળકને અભ્યાસ અને સ્ટુડન્ટ ઓફ the year જાહેર કરી શિલ્ડ એનાયત કરવામાં આવે છે. આ વર્ષે સ્ટુડન્ટ ઓફ the year તરીકે ઇતિક્ષા મહેશભાઈ કણઝરિયાને પસંદ કરી શાળાના આચાર્ય શ્રી અનિલભાઈ પટેલ અને તેના વાલી મહેશભાઈ કણઝરિયાના હસ્તે શિલ્ડ એનાયત કરવામાં આવ્યો. શાળા પંચાયતના પ્રમુખ શ્રી ભાગ્યશ્રી સુંદરભાઈ કણઝરિયા અને ઉપપ્રમુખ શ્રી પાયલ કિશોરભાઈ કોળીએ આખા વર્ષ દરમિયાન કરેલ શ્રેષ્ઠ કામગીરીને બિરદાવેલ. સાથે ધોરણ ૫ અને ધોરણ ૮ની દરેક બાળાઓને શાળા પરિવાર તરફથી પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યું. ધોરણ ૮ની ૪ બાળાઓ, ધોરણ ૬ અને ૭ની બાળાઓને અન્ય ધોરણ ૮ના વર્ગ શિક્ષક શ્રી અશોકભાઈ લખતરિયાએ અભિપ્રાય રજૂ કર્યો. સંસ્કૃતના શિક્ષક શ્રી મહેશભાઈ દ્વારા દર વર્ષે સંસ્કૃત ગૌરવનું વિવિધ પરીક્ષાઓ યોજવામાં આવે છે. તેમાં ૧થી ૩ નંબર મેળવનારને ઇનામ આપવામાં આવ્યું તેમજ પરીક્ષા આપનારને દરેકને પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યું. આ કાર્યક્રમને સાર્થક કરવા સમગ્ર સ્ટાફ મિત્રોએ સહકાર આપ્યો. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.